આપણે ત્રણ દિવસ પહેલા આપના લાભાર્થીઓની સાથે આજે રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કમિશનર શ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને જે રીતે કૌભાંડ કોર્પોરેટરોનું વ્યવસ્થિત ગોઠવાનું જે આની પેલા પણ એક વાર થયું હતું ત્યારે પણ હું બહાર લઈ આવ્યો હતો જે ફાયર બ્રિગેડના પોતે કોર્પોરેટર હોવા છતાં પોતાના નામે એને ક્વોર્ટર લઈ લીધેલું હતું એ જ રીતે આ યોજનાની અંદર એક કોર્પોરેટરના પતિશ્રીએ પોતાના નામે લીધું છે અને કાયદાની જ્યારે આપણે વાત કરીએ ત્યારે કે તમે જ્યારે એકવાર આવાસ યોજનાનું કોઈ પણ આવાસ યોજનામાં લાભ ન લઈ શકો ત્યારે નીતાબેન ખુદે પોતાના નામે એક આવાસ યોજનામાં એના નામનું પોર્ટલ લીધેલું છે અને હવે એના પતિશ્રીના નામનું પણ લીધેલું છે અને એના પતિશ્રીએ આપના મીડિયાના માધ્યમમાં પણ એને એવું કીધું છે કે હા મેં ફોર્મ ભર્યું હતું મને લાગ્યું છે અમે અહીંયા નથી રહેતા પણ અમે બીજે રહી છીએ પણ અમારા બાપ દાદા અહીંયા રહેતા હતા હવે જેને છ છ મકાન હોય એક યોજનાની અંદર એને લાભ લાભ લે વાત રહી કોર્પોરેશનના એક્ટની મુંબઈ એક સ્પષ્ટ જોગવાઈ છે એકવાર શપથ લઈ લીધા કોર્પોરેટર બની ગયા કોન્ટ્રાક્ટ હોય કે કોર્પોરેશનની કોઈ પણ યોજના હોય એનો લાભ તમે કે તમારો પરિવાર મેળવી ન શકે અને જો મેળવે તો એ ગેરકાયદેસર કહેવાય ક્વોલિફાઈડ થાય ત્યારે આપના માધ્યમ દ્વારા અહીંયા ઉપર બેઠેલા માન્ય મેયરશ્રી અને જેને એક રક્ષક કહેવાય આઈએસ ઓફિસરને કમિશનર શ્રીને હું ફરીથી કહેવા માંગુ છું કાલે પણ આપના માધ્યમ દ્વારા કીધું હતું ડિસ્કોલિફાઈડ કરે આમાં શ્રેણી ભાઈ તપાસ સમિતિની વાત આવે અંદર એક ઓર છે જે મીડિયાની સામે કબૂલ કરે છે કે હા બધું છે અને કાગળ ઉપર બધું છે તો આને તાત્કાલિક ડિસ્કોલિફાઈડ કરવાની શહેરી વિકાસમાં આની દરખાસ્ત આવી જોઈએ અને જ્યારે ગુજરાતના હોમ મિનિસ્ટર એમ કે કે કાયદો કાયદાનું બધા માટે કામ કરે છે ત્યારે હું બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું કે હવે આની અંદર કાયદાનું અમલ તમે ક્યારે કરવાના છો જો આની અંદર પગલાં લેવામાં નહીં આવે તો હન્ડ્રેડ પર્સન્ટ અમે કોર્ટમાં જવાના છીએ ગરીબ લોકોના હકની વાત છે અને હંમેશા ગાંધીજીનો આ પક્ષ કોંગ્રેસ પક્ષ ગરીબો માટે લડ્યો છે અને આવતા સમયમાં પણ લડશે શાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે શાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો